નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. સુરતના કોસંબામાં સુટકેસમાંથી મહિલાનો મૃતદેહ મળ્યો. સુરત પોલીસે ઝીણવટભરી તપાસ કરી મહિલાના પ્રેમીની દિલ્હીથી ધરપકડ કરાઈ. સુરતના કોસંબાના તરસાડીમાં ગટરમાંથી મળેલી સુટકેસમાંથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરત જિલ્લા પોલીસે ઝીણવટભરી તપાસ કરીને આ મહિલાના હત્યારાને દિલ્હીથી ઝડપી પાડ્યો છે. તમને યાદ હશે કે ગત સોમવારે સુરતના કોસંબાના તરસાડી વિસ્તારમાં ગટરમાંથી એક સુટકેસ મળી આવી હતી, જેથી સ્થાનિકે પોલીસને જાણ કરી હતી. પોલીસે સુટકેસ બહાર કાઢીને જોતા અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો અને તેની હત્યા કરીને તેનો મૃતદેહ સુટકેસમાં ભરીને ફેંકી દેવાયો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આ મામલાની ઝીણવટભરી તપાસ કરીને મહિલાની હત્યા કરી ફરાર થનારા રવિ શર્મા નામના આરોપીને દિલ્હીથી ઝડપી પાડ્યો છે. રવિ શર્મા મૂળ બિહારના મુઝફ્ફરપુરનો હોવાની માહિતી મળી છે. પોલીસ સૂત્રોએ જણાવ્યું કે રવિ લાંબા સમયથી એક મહિલા સાથે રહેતો હતો અને તેની સાથે તેને પ્રેમ સંબંધ હતો. જો કે મહિલાએ લગ્ન માટે દબાણ કરતા ઉશ્કેરાયેલા રવિએ તેનું ગળું દબાવીને તેની હત્યા કરી હતી અને મૃતદેહ સુટકેસમાં ભરીને સુટકેસ ગટરમાં નાખી દીધી હતી અને તે ફરાર થઈ ગયો હતો. પોલીસે તપાસ કરતા રવિએ હત્યા પહેલા ટ્રોલી બેગ ખરીદી હતી. પોલીસે ચેક કરેલા સીસીટીવીમાં આરોપી બજારમાંથી ટ્રોલી બેગ લઈને આવતો દેખાયો હતો, જેના આધારે પોલીસે હત્યારાની ઓળખ કરી અને તેની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન રવિનું લોકેશન દિલ્હી નજીક ફિરોઝાબાદ હોવાનું જાણવા મળતા જિલ્લા પોલીસની ટીમ દિલ્હી પહોંચી હતી અને આરોપી રવિને ઝડપી પાડ્યો હતો. પોલીસની ટીમ આજે અથવા આવતીકાલે આરોપીને લઈને સુરત આવે તેવી સંભાવના છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 5 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.